સદભાવના ગ્રુપ સાવરકુંડલા દ્વારા ગણેશ મહોત્સવમાં વ્રજ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. savarkundlaમાં સેવાકીય પ્રવૃત્તિ ક્ષેત્રે અગ્રેસર સદભાવના ગ્રુપ ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ગણપતિ મહોત્સવ અંતર્ગત વ્રજ વિહાર, ગોકુળ, મથુરા, જતીપુરાના આબેહૂબ દર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને શ્રીનાથજી, યમુના મહારાણી, મહાપ્રભુજી સ્વરૂપે તૈયાર કરી ખૂબ સુંદર પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી. આ દર્શનનો લાભ લેવા માટે હજારોની સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. સાથોસાથ આ દિવસે મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં કુલ 296 દાતાઓએ રક્તદાન કર્યું. તમામ રક્તદાતાઓને ગિફ્ટ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આગામી દિવસોમાં રંગોળી, ડેકોરેશન, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવનાર છે.